વડોદરામાં ગોત્રી પોલીસ સ્ટેશન પાસેના ગેરકાયદેસર ઝૂંપડા, ઓટલા અને શેડ પર ફરી વળ્યું બુલડોઝર. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી પોલીસ સ્ટેશન પાસે કેટલાક ગેરકાયદેસર ઝૂંપડા સહિત શેડ તથા પાકા ઓટલા પર જેસીબી મશીન ફેરવી દેવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પશ્ચિમ વિભાગમાં ગોત્રી પોલીસ સ્ટેશનની તદ્દન નજીક કેટલાક કાચા ઝૂંપડા કેટલાય સમયથી બનેલા હતા. ટીપી અને ટીડીઓ વિભાગમાં આવતા જ આ અંગે જાણ થતાં જ પાલિકાની દબાણ શાખાએ ચારે ઝૂંપડાઓ તોડી પાડ્યા હતા. આ ઉપરાંત આ વિસ્તારમાં બનેલો એક શેડ પણ બુલડોઝરના સહારે પાલિકાએ તોડી પાડ્યો હતો તથા વિસ્તારમાં બનેલા મકાનોના રહીશો દ્વારા કેટલાક મકાનોની આગળ ગેરકાયદેસર ઓટલા પણ બનાવી દીધા હતા. આ છ જેટલા ઓટલા પણ જેસીબીના સહારે તોડી પાડવામાં આવ્યા હતા. દબાણ શાખાની કામગીરી વખતે સ્થાનિક લોકોના ટોળા એકત્રિત થયા હતા, પરંતુ પોલીસે મામલો સંભાળી ટોળાને ખદેડી પાલિકાની કામગીરી સરળ બનાવી દીધી હતી.
છ મીટરના આંતરિક રોડમાં જે ઓટલા અને શેડનું દબાણ કરેલ છે તે દૂર કરવાની કામગીરી ચાલુ છે. હવે સોસાયટીના જ રહીશોની અવારનવાર રજૂઆતો આવતી હતી. અમે લોકોએ નોટિસો પણ આપેલી છે જીપીએમસી એક્ટ હેઠળની, પણ એ લોકોએ સ્વેચ્છાએ દૂર કર્યું નથી, એટલે આજે અમારે દૂર કરવા માટે આવ્યું પડ્યું.